નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ 25 ડિસેમ્બર 2023ને વાર સોમવારના ડુંગળીના ભાવ. જ્યારથી ડુંગળીની નિકાસ બંધ કરવામાં આવી છે ત્યારથી ડુંગળીના ભાવમાં મને 200થી 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં અત્યારે ડુંગળીના ભાવ કેવા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. ભાવનગર 100થી 385, વિસાવદર 153થી 281, પાલીતાણા 160થી 400, રાજકોટ 121થી 341, અમરેલી 130થી 400, મોરબી 200થી 440, જુનાગઢ 240થી 420, મહેસાણા 350થી 500, ડીસા 250થી 510, વાસણા 200થી 500, તળાજા 192થી 304, મહુવા 100થી 372, જેતપુર 71થી 351, ગોંડલ 211થી 401, સુરત 200થી 600, જામનગર 50થી 500. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ 191થી 421, મહુવા 175થી 386. તો જ બજાર ભાવ જાણવા ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.